તો હેલો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, અત્યારે એક વિડીયો ખૂબ જ બૂમ પડાવી રહ્યું છે, જેની અંદર આવે છે કે વાઘુભા લાવ્યા નવો ભૂવો. તો મિત્રો, અત્યારે તમે વિડીયો તો જોયો હશે, જેનો પહેલો ભાગ છે કે વાઘુભા લાવ્યો નવો ભૂવો, અને એ વિડીયો તમે જોયો હશે અને મજા પણ આવી હશે. તો હું તમને જણાવી દઉં કે તેની અંદર સૌથી પહેલાં ફોર્મ જે વાઘુભા હોય છે અને તે જતા હોય છે ત્યારે એક ભાઈ આવે છે અને તેને કહે છે કે તમે ક્યાં ગયા હતા? તો કહે છે કે મારી ઘરે નવો ભૂવો આવવાનો છે. ત્યારે ભાઈને ખબર પડે છે અને તે બીજા ભાઈને કહે છે કે ભાઈ, વાઘુભાની અંદર નવો ભૂવો આવવાનો છે. અને એમ પણ માનવામાં આવે છે કે ત્યાં ફોમતા કાકા હોય છે, ભાઈ ફુમતાઈ એ ભૂવો હોય છે આખા ગામની અંદર. પણ એની અંદર જે વાઘુભા માનતા નથી કે ભાઈ તે ખોટો વેણ આપે છે, એમ કહીને ભાઈ વાઘુભા જાય છે. અને ભાઈ ધીરે ધીરે એમની ઘરે માણસો આવવા લાગે છે. હવે વાઘુભાઈએ કોઈને કીધું નહોતું કે તમે મારી ઘરે આવજો, પરંતુ ત્યાંની આજુબાજુના લોકો હોય છે તેને સાંભળવા માટે કે શું હશે શું હશે એમ કરીને તે વાઘુભાની ઘરે જાય છે. અને તમને બધાને આ વિડીયો જોયો હશે અને આ જઈને તમને બધાને ખબર છે કે જ્યારે ભુવાજી આવે છે અને પછી તેનું સન્માન કરવામાં આવે છે અને હાથ જોડે છે અને પછી જ્યારે તે પાટ ઉપર બેસે છે ત્યારે તેની કલમ પાડતી નથી. અને જ્યારે કલમ નથી પડતી ત્યારે કહે છે કે ભાઈ, તમારા આજુબાજુમાં જે કોઈ ભૂવો છે? તો ત્યારે કહે છે કે હા, છે તો ખરી, પરંતુ એમનું શું કામ છે? તો કે એના વગર આ કામ થશે નહીં. તો ભાઈ વાઘુભા ફૂમતા કાકા પાસે જાય છે અને ભાઈ એમને કહે છે કે તમારે આવવું પડશે ને આમને તેમને. પછી ફૂમતો કાકો કહે છે કે ભુવાજીનું માન રાખવા માટે હું આવું છું, બાકી તારા કારણે હું ન આવું, એમ કરીને ભાઈ ફૂમતો કાકો જાય છે. અને ફૂમતો કાકો જાય એટલે એમ કહે છે કે ભાઈ ભૂલો ભૂવો નવો આવ્યો છે, એ એમ કહે કે તમારે બેસવું પડશે. જ્યારે ફૂમતા કાકાને બેહારે છે ને ત્યારે ભાઈ ઓલા એ વાત ઉપર વાત વાઘુભા નાખે છે અને ભાઈ આમ કરવાનું તેમ કરવાનું એવું અલગ અલગ કરવાનું કહે છે. પછી ભાઈ આપણે નવો ભૂવો બેસે છે ને એ બધું હોય છે ને કે વધાવા ઉપર વધાવો, મારે આ વધાવો જોઈએ ને મારે આટલો વેણ જોઈએ ને ભાઈ ભૂવાની વાત માનતા નથી ને બધું એમ કહે છે ને પછી બધા લોકો આજુબાજુના હોય છે ને ત્યારે ભાઈ ઓલો ભૂવો રીસે બળે છે ને આટલા બધા ઘઉં નાખે છે ને કહે છે કે આ વધાવો વેણી અને મારી માતાએ આવજો, ત્યારે આ વધાવો આવે તો આવજો, તો હું તમારે ખમાને મજાક કરી દઈશ. ત્યારે બધા કહે છે કે ભાઈ આપણે પાટ બેસાડ્યો છે તે શું મજાક કરી છે કે શું, એ બધું કહે છે ને. હવે મિત્રો તમને જણાવી દઉં કે બીજા ભાગની અંદર શું હશે. તો મિત્રો બીજા ભાગની અંદર હું તમને જણાવી દઉં કે બધું થશે અને ભાઈ વાઘુભા પહેલાં તો નહીં માને, પરંતુ પછી માની જશે. અને ભાઈ વાગતા ઢોલે ફૂમતા કાકા પાસે જશે ને ફૂમતા કાકાને તમને ખબર હશે કે ભાઈ એ કહે છે કે કોઈનું માનતા નથી, તો ભાઈ ફૂમતા કાકાનું એવું બધું ચાલતું હોય છે ને પછી એને લઈને જશે અને ભાઈ અહીંયા જશે અને ઓલા ફૂમતા કાકા પાસે જશે ને પછી એમ પાસે પૈસા પડાવશે ને એવી રીતના 2-3 ભાગ આવવાના છે. તો મિત્રો બહુ મજા આવવાની છે અને તેની અપડેટ તમામ આપણી ચેનલ ઉપર આવશે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો આવી નવી અપડેટ હું તમને સૌથી પહેલાં આપતો દઈશ. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી નાખજો અને કોમેન્ટની અંદર જણાવજો કે SB hindustani ટીમમાંથી તમને કઈ હિન્દુસ્તાનની ટીમ ગમે છે, એટલે કે તમને કયું પાત્ર સૌથી વધારે ગમે છે અને તમે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. બાકી આ વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને જોવો આગળનો વિડીયો જેમાં ફૂમતા કાકાનો એક વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે.